આ આશ્રમમાંથી કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું નથી જતું. આખું વર્ષ ચાલે છે અન્નક્ષેત્ર. જૂનાગઢના ગોરક્ષનાથ આશ્રમમાં 365 દિવસ અન્નક્ષેત્ર ચાલે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભોજનનો લાભ લે છે. અહીં દરરોજ અલગ અલગ વાનગીઓ સાથે રસથાળ પીરસવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો અહીં અન્નક્ષેત્રમાં ભોજનનો લાભ લે છે. શહેરમાં આવેલા ગોરક્ષનાથ આશ્રમમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ આશ્રમ 365 દિવસ અન્નક્ષેત્ર કાર્યરત છે. આ અન્નક્ષેત્રમાં આવનાર દરેક ભાવિ ભક્તોને અલગ અલગ વાનગીઓ સાથેનો રસથાળ પીરસવામાં આવે છે. ચોખ્ખા ઘીનો મોહનથાળ, દાળ ભાત, શાક રોટલી, છાશ રોટલો સહિત અલગ અલગ વાનગીઓ પણ અહીં પીરસવામાં આવે છે. અહીં આવનારા કોઈ ભક્તોની સંખ્યા નક્કી હોતી નથી. ક્યારે અહીં આવનારા શૈક્ષણિક પ્રવાસીઓ 10થી વધુ બસો રોકાય છે, ત્યારે કોઈપણ પ્રકારના વિલંબ વગર તેમને યોગ્ય ભોજન પૂરું પાડવામાં આવે છે. આ આશ્રમમાં ભોજન માટે આવનાર લોકોને કોઈ હિસાબ રાખવામાં આવતો નહીં. અહીં સંતો દ્વારા ભક્તો આવે છે, અહીં પ્રસાદી લઈને તે રવાના થઈ જાય છે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર જે રીતે ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે, તે હાલની પરિસ્થિતિમાં અનેક લોકો સંવેદનાઓ અને માનવતાનો સંદેશ આપી જાય છે. આ આશ્રમમાં ભોજન માટે આવતા લોકો કોઈ વ્યસન વગર પ્રવેશ લે તે પ્રકારે સૂચના આપવામાં આવે છે. અહીં આવતા વ્યસની લોકો સંતોને પ્રિય નથી તેવું પણ એક સૂચન ગોરક્ષનાથ આશ્રમમાં મહંત શેરનાથ બાપુ દ્વારા આપવામાં આવ્યું છે.